વાગરાના સુતરેલ ગામે થયેલ ચોરીની ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા હતા. 3 દિવસ પહેલા સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાને મામલે મકાન માલિકે કુલ 16,13,000ના મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. વાગરા પોલીસે CCTV ફૂટેજમાં દેખાતા તસ્કરોની ઓળખ કરવા સાથે તેઓને દબોચી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. ગત તારીખ 27/11/2024ના રાત્રિના સમયે વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલના બંધ મકાનના તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા, જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ પોતાની દીકરીને ત્યાં જઈ ભોજન કર્યા બાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કર્યું હતું. ત્યારબાદ તેઓ 27મી નવેમ્બરના રોજ સવારે લગભગ 6 વાગ્યે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલ CCTV કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. અંતે તેમણે CCTV કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમયે અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી તેઓએ તાબડતોડ સુતરેલ ખાતે દોડી આવી પોતાના મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને તિજોરીનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો હતો. તપાસ કરતા તેમાંથી સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકડા સિક્કા સહિત રોકડ રૂપિયા 8,000 મળી કુલ 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ચોરીની સમગ્ર ઘટના નજીકમાં લગાવેલ CCTV કેમેરામાં કેદ થવા પામી છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે બે ઈસમો ઘરના આગળના ભાગે આવી રહ્યા છે. ત્યારબાદ એક ઈસમ પહેલા CCTV કેમેરો તોડી નાખે છે, ત્યારબાદ કોઈ ઘરના ગ્રીલના દરવાજાનો નકુચો તોડી, તાળું તોડી ઘરથી સામાન દૂર ફેંકતા નજરે પડે છે અને દૂર અન્ય સાથીદારો હોય તેઓને પણ ઇશારો કરી રહ્યા હોય તેમ જણાઈ રહ્યું છે. તસ્કરોએ એક કેમેરો તો તોડી નાખે છે, પરંતુ તેઓની પાછળ લાગેલ અન્ય એક કેમેરામાં તમામ કરતૂત કેદ થઈ જાય છે, જે ફૂટેજ હાલ બહાર આવ્યા છે. વાગરા પોલીસે CCTV ફૂટેજ મેળવી ચોરોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.